પાણી વારસ તને આવડે પાણી વારતા?
નહીં.
એવડા છોકરાઓને પાણી વારતા આવડી જાય ને. હું નાકા ફેરવવા હોય પાવડો લઈને.
ગોવાળણી અને તમે શેના માગો દાણ?
ભાઈ ભાઈ.
વેલા આવજો, આ તો આવ્યો ગગુમિયો એ હાલો જાય.
हालो, ये टोली लेकर हम कहाँ जा रहे हैं? ये देखिए, चल भी नहीं रही है, धीरे धीरे चल रही है क्योंकि यहाँ पे हमको जाना है। દૂધીમાં જો હવે વેલા થવા માંડ્યા છે અને દૂધીના ઓલા પહટા ફૂટવા માંડ્યા છે, તો એ ધીરે ધીરે લગભગ બધું હારે થતું જાય. થોડાક દે હજી કદાચ વયા જાય. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો હાલો આપણે ઓની જઈએ પેલા ખેતરમાં અને ના એ પહેલાં આપણે ભેંસ દોવા ચાલુ છે એટલે ભેંસ દોઈ લઈ અને થોડોક ભજન ભજન ગાઈ લઈ. આ બધું ભેહું દોવાય છે, ચાલુ જ છે. પછી જાય ઓની કર પાણી આલે છે ત્યાં અને પછી જઈએ ખેતરમાં. જો કે રિક્ષા કે મકાઈને બધું ભરાય છે, તો હાલો ત્યાં આપણે જઈએ, ઘડીક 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 બધું બધું કામ કરીએ એવું બધું છે. અને આ બધું ભેંસ દોવાય છે. કરાચી બાપા, હા, ભેહું દોવાય છે, તો ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે. હાલો ઓની કર હાલો, નકર ભેં પાછી આની કરતી ભાઈ પાટા ઉતારે ખોટા ખોટી. અને હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. ને આમાં કંઈ કેરી બીજું કંઈ દેખાતી નથી ને કંઈ ખરતી નથી. ઝીણી ઝીણી ક્યાં કંઈ નથી ખરતી. દેશી કેરી છે, એક ખરી જાય. આવડી આ ઝીણી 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 કેરી ખરેલી છે, કોક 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 કોક, પછી નકામી છે હાવ પૂરી તવાઈ ગલી. હાલો તો એવો નીકળ જાય ને કામકાજ કરીએ શરૂઆત ને વ્લોગની. હાલો તો હાલો. પાણી વારસ તને આવડે પાણી વારતા?
નહીં.
એવડા છોકરાઓને પાણી વારતા આવડી જાય ને. હું નાકા ફેરવવા હોય પાવડો લઈને, નથી આવડતું? કે તારો ભાઈ વારે પાણી?
ના ના.
કોણ વારે
જો આમ, જો આ બેઠો બગલા પાસે.
છે?
આમ આવ્યું, આમ આમ તો એડા વીણવા વાળા.
હું તો આની કોઈ હાલે હે ભાઈ પાણી અને ફૂલે ફૂલ જાય છે જાજુ નીર જેવું પાણી. તો તલ ચડાવ્યું તેલમાં પાણી મને કરલો વારે હે છોકરો પાણી. પાણી કોઈ જાજુ નીકળી ગયું વધારાનું પાણી. આની કોઈ ફૂટી ગયું, હરખું કઈ ક્યાં ફૂટ્યું છે આ બધું? કાં નીકળે અહીંયા એટલું બધું? સાજુ કાઢી નાખ્યું ભાઈ, પાણીનો બગાડ થાય બહુ. તો તૈલમાં જઈશ પાણી સેટ ઓની કોઈથી હાલતું છે પાણી. ત્યાં એટલો બધો ભરાવો નીકળે આમાં. ઓહો, ધોરિયા કરતા તો આની કોઈ પાણી બાણી નીકળી જાય, કુંડ ભરાણી હોય. તો અહીંયાથી ચાલુ કર્યું છે પાણી.
પાણી નીકળતું
ક્યાં ક્યાં નીકળે છે?
આમાં ફૂટી જાય ને નીકળે.
જવે છે, જવે ધોરિયામાં જવે છે તો
દોરિયામાં ભરાવો થાય ને તે ત્યાં પાણી ભરાઈ જાય.
છે તો તું પાણી વારસ?
નહીં, મારા ભાઈ વાળા.
તું શું કરસ?
હા, હું તો અહીંયા ફૂટે ને એની ઉપર રેતી નાખીને પાણી.
ઠીક, તો ધ્યાન રાખીને બેઠો છે ભાઈ. તો તું તો ભાઈ રે હો, ગારા મજા આવતી છે ને તને લા?
ના ના,
કા
બહુ મજા આવે.
હાલો ભાઈ, ભેહું દોવાનું હાલે છે ને બપોર ટાણું થઈ ગયું છે, 5 વાગ્યા છે, રોંઢો ટાણું તો. હા, અને રાચી બાપા એકાદું ભજન ગાહે. ભેહું જો ગરપણ જેવું ખાય છે, શીકું ને એવું બધું. હાલો રાચી બાપા ગાઓ, બીજું શું થાય? આમ ફરી જાય, ફરી આમ આપણે અવરું પડશે આ બાજુ. ગંગા સાથે પાનબાઈનું ગાઈ નાખો.
એ હાલો જાય, એ વયો જાય મારા જુગનો જીવન પ્રાણ રે, કામણ મને કોઈ એ વેરાગણ કોઈએ કરી, કામણ મને કોઈ ભૂલી ગયો.
હા
ની ગોવાલણી અને તમે શેના માગો દાણ,
ભાઈ ભાઈ,
એની પેલે વેલા આવજો, આ તો આવ્યો ગગુમિયો થાય. એ હાલો જાય, એ વયો જાય મારા જુગનો જીવન પ્રાણ, કામણ મને કોઈએ કરી, એ વેરાગણ કોઈએ કરી, કામણ મને કોઈએ કરી.
લઈ લે. ક્યાં જાય બધી?
એ આવો વાલીડા કરીએ સુખ દુઃખની વાતડી, અને આ તો મારા તનમાં ટાટક થાય.
હા હા,
ભગવા પહેરી લઉં લુગડા અને લઉં જોગણનો વેશ, એ મારા હરીને હાલું ગોતવા, હું તો ફરતી દેશ વિદેશ. એ કામણ મને કોઈએ કરી, એ વેરાગણ કોઈએ કરી, કામણ મને કોઈએ કરી.
ભાઈ ભાઈ,
દાસી જીવન સત ભીમને શરણે, આ તો મને પ્યાલો પાયાના પરમાણ, એ કામણ મને કોઈએ કરી, વેરાગણ કોઈએ કરી, કામણ મને કોઈએ કરી, કામણ મને કોઈએ કરી.
રેડી ને?
હવે
વાહ ભાઈ, હાલો રેડી, વાહ. હાલો ગવાઈ ગયો આજનું ભજન, ધૂન ભજન જે ગાવું તું ઈ. હાલો હવે પછી બીજું કંઈક કરીએ, બીજું હું.
हालो, ये टोली लेकर हम कहाँ जा रहे हैं? ये देखिए, चल भी नहीं रही है, धीरे धीरे चल रही है, क्योंकि यहाँ पे हमको जाना है और ये ठूठा है वो भरना है। કેવાક ભાઈ રહેશે આ વજનમાં? ઉપડી છે કે આવડા આવો? હા હા, તો એ જ કામ છે. તો વાદળા જો થઈ ગયા, અમુક અમુક રાખ થઈ ગયું બધું. તે તણાઈ આવતા છે ખડખડાટી કરવા બરી ગયા તે તત્વો જમીનનામાં. પાણી પાઈ દેવાનું જરૂર છે. હાલો, હું આ ભર લવામાંથી. તો આ હાથી કોઈને લાગે ઠૂઠું હાલે તો હું ભાઈ ઠૂઠું ભરતો આવ્યો. જો આખે આખું હે ને એક પડ્યું હતું આ ખાખરાનું, તો આ હે ને બેઠક વ્યવસ્થા કરી દીધી. એટલે અહીં કંઈક નેવરા હોય ને બેસવું હોય ને બેસવા થાય, ખાડો ખોદીને અને ટૂંકમાં જે હે ને ભરી દીધું. એટલે હવે બેઠા જેવું થઈ ગયું ખરેખર. એટલે અહીંથી આમ નેવરા નેવરા રીતે બેઠા થાય, પાવડો લઈને ખોદીને ભરી દીધું. હાલો, હવે થાકી ગયા છે તો પાણી પી લઈ, ટાઢું હિમાળા દેવું પાછું. ચા પાણી તો પી લીધા છે. લે આ લે, આમાં કીડી જામી ગઈ લાગે. કીડીયું પણ આ ગયડું જોવે એટલે આવી ભારીને જો પછી વાડીએ લઈ જવાની છે રકેબી. હાલો, પાણી પી લઈ, ચા તો પીવાઈ ગયું છે અને હવે હાથી હાલી ગયું છે આપણે કામકાજ પૂરું. હાલો ભાઈ, તો હવે આપણે ધીરે ધીરે ખેતરમાંથી છે અટાણે તો બધું કામ પૂરું થઈ ગયું છે. હાથી એક બે જગ્યાએ ક્યાંક ખડ ને એવું હતું ત્યાં ફેરવી લીધું. બાકી હવે બકાલું છે જો બહુ મસ્ત થઈ ગયું, થોડા કડાઈ ખીલી ગયું. આ વેલા અને અમુક વેલા મોટા થઈ ગયા છે, અમુક વેલા હજી ઝીણકા છે. બાકી ભીંડા તો એક નંબર છે આની કોઈ ને. દૂધીમાં જો હવે વેલા થવા માંડ્યા છે અને દૂધીના ઓલા પહટાય ફૂટવા માંડ્યા છે. તો એ ધીરે ધીરે લગભગ બધું હારે થતું જાય. થોડાક દી હજી કદાચ વયા જાય, માનો કે હજી કેટલા દી, 15-20 દિવસ. આ તો પાછું વાતાવરણ થોડુંક આમ ચોખ્ખું છે પણ આમ વાદળા થઈ ગયા છે. હાલો, ધીરે ધીરે ઓની કોરથી હાલીએ. ત્યાંથી મારે લેવાનું છે એક તગારું. જો આની કોઈ પીડાઈ છે ને એમાં હાથી વધારે રાખ્યું, એટલે જેમ જમીન સુકાતી જાય એમ છોડવાનું વધારે પાણીની જરૂર પડે ને એમ કારે પકડે. બાકી તો જે ખેતી કરતા હોય એને ખબર હોય કે ભાઈ અતિશય પાણી છે કોઈ પણ વસ્તુ નકામું હોય. ચાને કેમ કારે પકડી લીધી છે.
જો અહીંયા આ દૂધી વેલો નાખી દીધો, સમજી લો ને કે લાંબાઈ પકડી લીધી. હવે માંડ્યા જો હરિયા લાંબા થવા અને આમાં એના ફૂલના કરમરિયા માંડ્યા બેહવા. બાકી પાંદડું છે ખાખરા જેવું, મોબાઈલમાં અડધો હમાય એમ નથી એવું. જોઈ લો કેમ બાકી આવી બધી નરવાઈ થઈ જાય ને દૂધીને એટલે એક નંબર. આની કોઈ હવે પ્લાનિંગમાં જો પાંદડા મોટા થવા માંડ્યા છે એટલે ઝીણું ઝીણું અમુક આમાં એમ જ છે. બાકી વસારે થોડુંક દબાણું છે એ જો કે અમે માવજત વધારી દીધી છે મય, એટલે બહુ સારું થઈ જાય. બાકી આમાં તો બધું કંઈ ઘટે નહીં એવું છે જ. જો નયા માંડ્યા આવવા આવે ધીરે ધીરે અને સંધ્યા ટાણું થતું આવે ભાઈ. આપણું કામ હવે પૂરું એન્ડ ઉપર છે. આમાં તો જો માંડ્યા હરિયું નાખવા વહેલા લાગટ ધીરે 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 વહી પકડી લીધી પૂરે ફૂલ, કારણ કે એ જ અગત્યનું હોય. જો ઉપર ચડી જાય ને ટૂંકમાં વહેલા તો જો આ કેમ સ્પ્રિંગ મારી દીધી એમ લાગે છે, સ્પ્રિંગ લાગી જાય ને એટલે પછી પૂરું, કારણ કે સ્પ્રિંગ લાગી જાય ને જાય ફૂલડા મીંડા આવવા હવે તો. એટલે હવે એ આમે ફૂલ આવવા માંડે એટલે એ નક્કી જ હોય કે એ ટૂંકમાં ઉતારવાની તૈયારી હોય. અહીંયા જો આ સેટ અધેર સેટ વહેલો પુગાડી દીધું, અહીંથી આ મારી દીધું, ફૂલિયા જેવું થઈ જાય ને ઉપર વયું જાય. આમાંય ફૂલ આવી ગયા છે એટલે હવે ઉત્પાદન ચાલુ ટૂંક સમયમાં. જ્યાં મેં વેલા અત્યારે અમુક સડાવી દીધા, અમુક વેલા એની મેળે સડી ગયા, અમુક નજીક સડાવવા પડ્યો, ટેકો કરવો પડ્યો. એટલે સારી વીંટળાઈ જ્યાં એમ જ છે, આખે આખો મેં વીંટળાઈ દીધો. જો આમાં બધું હાઈ ક્લાસ છે, એટલામાં તો ખાતર નહોતું ને એમાં હાઈ ક્લાસ થઈ ગયું છે. આ ખાતર વગરનું થોડુંક છે ને દબાણું. જો આ ભાઈને અહીંયા ખોડી દીધા છે, હમણાં બધું એનું વિખાઈ ગયું ને એટલે જો સાડિયાને ખોડી દીધો એટલે હમણાં તેતરડા ને ભૂંડણાની આ બાજુ કંઈ નથી દેખાતું. થોડાક બધું વેર વિખેર થઈ ગયો, હમણાં પડી ગયો હતો ને બિસાડવામાં, નકર તો અહીંયા હે ને બધું આ નવું નવું ડાયવે રાખે એમ છે, ભૂંડણા ને હોરડા ને. સિક્કો આમાંથી તો સિકુડીમાંથી ઉલરી ગયા લાગે છે બધાય. એટલે કહું સિકુડીમાંથી હવે સિક્કુ ઉલરી ગયા, કારણ કે હમણાં સિક્કુ બહુ ખાધા. અને તમને ખબર છે મોત છે ત્યાં સિક્કુ છે, પણ એ તો કંબાઈ નહીં, પાસે હાવ મોત બેઠું છે. ઓહો, બકાલા માટો માર લઈ તો બકાલામાં શું કહે છે રીંગણા ભાઈ, તો રીંગણા છે એ મોટા થવા માંડ્યા. આ બીનું રીંગણું રાખ્યું લાગે છે, અને એક કોની કર થતું હશે ગુલાબી રીંગણું, આની કર ઓલા ગોલર રીંગણા છે. બાકી આ એક નંબર છે, કંઈ ઘટે નહીં એવા જાંબુડા. જો આખે એમ ઓહો નીકળ્યા જાંબુ જાંબુ આવે પીડા. કેવા ખાધા જેવા હોય, ખાટા હોય કે તુરા હોય કે બહુ ઓલા છે ખાટા તુરા. બધું રીંગણા ને આ રીંગણું ઓયલું છે, આ પાછું ગુલાબી છે, નોખી નોખી વેરાયટી છે. કારેલામાં જે ફૂલડા આવે છે કારેલામાં, મકાઈમાં એટલો એટલો વાટ હાલે છે હજી. હજી એમ તો ઘણો ઘેરો બાકી છે. હાલો, સૂર્યનારાયણ આથમી ગયા, આપણું કામ પૂરું થઈ ગયું ને કેન ગાડીમાં આવી ગયા છે ને હાલો હવે હાલીએ તે બીજું શું ગામમાં ધીરે ધીરે. જય ગિરનારી. બાકી દર્શન થાય ને ગિરનારના. અહીંથી સામે બે ટોયસું દેખાય ને ત્યાં છે અંબાજી. અને જે આવડી આ ટોયસ છે ને, આવડી આ તમને જે મારા આંગળીની બાજુમાં જે ટોયસ દેખાય, બધું એ કરીને દેખાય ભાઈ. જે આ જે બે ત્રણ ટોયસ દેખાય છે ને એ છે ગિરનારની ને અંબાજીની ટોયસ. અહીંથી તમને એટલી દેખાય ઝૂમ કરીએ ને તો. અત્યારે જો વાદળા થઈ ગયા છે બહુ. મકાઈમાં શું છે આવડી આ ફૂલી છે, કોઈ એમ કે બી તો બી નો હોય, આ ફૂલડા હોય ને ફૂલી કહેવાય એમ તો દેશી ભાષામાં, કેમ કે બી તો એનો અહીંયા ડોડો થઈ થાય. જો અહીંયા જે ખાતો આવે છે ડોડો. ભરાઈ ગયું દૂધ, ઠીક રાખી ચાલો, ભરાઈ ગયો કેન બેન બધું. પવન બહુ ઉડી ગયો છે અત્યારે દિયાસની હાવ સંધ્યા ટાણું થઈ ગયું છે અને પવન એ ઉડી ગયો છે. હાલો વાદળા થઈ ગયા છે. સૂર્યનારાયણ જો ધીરે ધીરે આથમવા બાજુ છે અને આપણે અહીંયા તગારું ટોપડીને બધું લઈને આવતા રહ્યા છીએ કા બાપા? હા, ચાલો જવાનું ટાણું થતું આવશે એટલે હાઈન પડી ગઈ છે હવે. ઝાખાઈ આવી ગઈ છે આજે પાછી આવી ગઈ ને ઝાખાઈ. હા, એટલે હાલો તે આજના બ્લોગમાં હવે પૂરું થાય છે કામકાજ અને હવે મળીશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાય. હાલો.
હા.